ગુણ લાગે તારી તારા દિનેરા. આવો આવો સરપંચ સાહેબ, આવો આવો સરપંચ સાહેબ, આવો આવો. કોનયો કાચી હે મારી કાચી માટીનો મારી મોમાઈ કુંભને થાપ્યો. અન મારી ભગવતી મારી નારવા મેલાયા મારી મોમાઈ એમાં નો. હે માં ભગવતી, ધરતીનું જેને સર્જન કરનારી દસ ધરાની માલિકા એ મોમાઈ માતાજી, એ માવલ હવારી એમ કહેતો હોય કે હાય મારી મોમાઈ ક્યાં જઈ બા, મારી મોમાઈ ક્યાં જઈ બા? અને મધરી રાતનો સમય જામી ગયો હોય, સમય જામી ગયો અને જળ પંખીડું જપી જાય એ સમયની માલિકા એ મારી હરિભડાના બેટની મારી મોમાઈ બોલે, નહીં મારા માવલ, નહીં મારા માવલ, હભાઈ મારા દીકરા, હભાઈ મારા દીકરા, હું તારી મુરવાની મોમાઈ બોલું. હવારે જો દી ઉગે સમકીલા દી સડે અને જો મામણિયા ભાટીને જો મારું નહીં તો તો માવલ તારી મોમાઈ નો કહેવાય બા, તારી મોમાઈ નો કહેવાય બા, તારી મોમાઈ નો કહેવાય. પણ યા ધનનવતી નામની નાગણીએ વીરા ખેતલા તને સલમિયો જલમિયો બોલ બોલ નવકૂર નાગનો વીર ભાણે વીર ભાણે વીર ભાણે. આ લઈ લો દે દવા, આ લઈ લો. હા, અહીંયા ધૂપ હનુમાનજી મહારાજ પણ જણદેવકી માને ધૂપ દઈ. એ ભુજિયો ડુંગર છે ને ભુજિયા ડુંગરની માથે એ ભુજિયા નાગના જેને બહેણા હોય અને તેને એ ભુજની જાડેજી જેનો ભવે ભવનું જેને મેણું ભાંગેલું. એટલે મેણું કેવું ભાવ કે ભુજનું એ ભુજની રાણીની ભુજનું રાજ જેથી વાંજ્યું જાય બાપ. અને તેથી ભુજિયા નાગને કે ગઈ બાપ, કસ ધરાની માથે જો ભુજિયા ડુંગરની માથે જો ભુજિયા ડુંગ બેઠો હોય બાપ, અમારું જો ભવે ભવનું મેણું ભાંગી દે. અને એ બાપ એમ કહેવાય છે ભુજિયા નાગે ભવે ભવનું મેણું ભાંગી, જેને ભુજિયા મેણું ભાંગ્યું હોય અને તેથી ભુજની જાડેજી એમ કહેવાય છે પોતાના દીકરાને લઈ હવા પાણીનો તલવટનો ભીંડો રહી ગયો છે અને કટોરાની માલિપા કવલી ગાના દૂધડા લઈ અને ભુજિયા ડુંગરની માથે ભુજિયા નાગની માનતા ઉતારવા જાય બાબા. અને તેને એ ડોહલિયા નામના ગારુડીના બે દીકરા લાલવાદી ને ફોલવાદી જેથી મોરલીનો મલાર મારે. ગોદડું આવવા દ્યો, ઘડીક રહ્યો, ગોદડું આવવા દ્યો. આપણ પેલા હાકરને ને ઝાડને તો દ્યો ધૂપ, પછી એમે લઈ.
એક ખૂણો રહ્યો ને અહીંયા એકલો જ આમ માર દે ને એટલે આ બે
અને મા ભગવતીને બધા પ્રાર્થના કરી, હે માં, હા મુરલી વાગે બા. અને તેથી લાલવાદી ફૂલવાદી જેથી મોરલીનો મલાર મારે ને ભોજિયા નાગને માથે મોરલીનો મલાર મારે બા. અને એ મોરલીનો મલાર જેથી સહન થાય નહીં અને પોતાનો ડુંગર મેલીને જેથી ભાગવા માંડ્યો. અને તેથી ભુજની સામેથી એટલું બોલે કે હાય ભોજિયા નાગ, ભોજિયા નાગ, ભોજિયા નાગ, તને સમાડવા આવીને તારો ડુંગર મેલીને કેમ બાપા ભાગ્યો જાય? કે હા, કે મારી માથે લાલવાદી ફૂલવાદી મોરલીનો મલાર મારે છે બાપ. અને તેથી ભુજની સામેથી એટલું બોલે છે કે હે ભોજિયા નાગ, અમે તને જમાડવા આવી અને મારું ભવે ભવનું વાંજિયા મેણું ભાંગ્યું હોય ને મારા દીકરાને પગે મોજાર રે કોણ વગાડે મોરલિયા. હવે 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 હવે.
દુનિયાનું મારથી ખેતલો તેડાવું, દુનિયાનું મારથી ખેતલો તેડાવું. આવે માંડવડાની માય રે વીરો, આવે માંડવડાની માય રે, વાજી વગાડે મોરલિયા. દરિયા ગામથી ખેતલો તેડાવું, દરિયા ગામથી ખેતલો તેડાવું. આવે સંકટના માંડવે વીરો, આવે માંડવડાની માય રે. આ મારો મનસુખ વગાડે મોરલિયા. જોજો જોજો, એટલે જો ભાઈ, આજ બાપુ ડાયરો અને મારો ગારિયા સમસ્ત આજ બધા બેઠા હોય, પણ એ ભુજની જાડેજી શું કહેતી હોય? સવરે સોનાનું ખેતલિયા આપા, સવરે સોનાનું ખેતલિયા આપા. આ ભાણિયાની મોજ, આ ભાણિયાની મોજ. એ વધાવી લો, વધાવી લો બા.
એ હા સરપંચ, હા.
હા સરપંચની મોજ, હા સરપંચની મોજ, સરપંચની મોજ. સોરે સોનાનું ખેતલિયા આપા, પિંગલું ભણાવું તે હારલે હિરલાની દોરી રે ખેતલિયા આપા. આ ભાણિયા, આ ભાણિયા, સવરે પાણીનો ખેતલિયા આપા તળવટને ખંડાવું રાજા, ખેતલિયો જુવાર વાગે આયા રે મેવાડ નો રાજા, રાજા. અને એમ ધરતીનો ભાર જેવો આવે પણ પઢો વીરા પિયારમાં, પણ પઢો પણ પઢો મારા વીરા પિયારમાં પિયારમાં. અને ઓલો હાથ તો મારો ગાડિયા ગામનો હે વીરા ભરવા, પણ બુમે એ બુમે ખાજે એ વિના બેઠો. અરે રે એ ખેતર તારી આપા ખીજડી, ખેતર તારી આપા ખીજડી, આપા ખીજડી અને જેની યવરા ઓરે લઈ જાય. પણ તારે મારા વીરા ખેરા કરવા રે. પણ યાદારે ગારે બધાવજે તારા દે નાના નાના હે આપા પીતલા, અને બાપ જે કોઈ મા ભગવતીનું બાણું લઈને આવ્યા હોય, મા શક્તિ માના ભુવા હોય, તો આપણે એક વેણ વધાવો લઈ અને પછી આપણે મા ભગવતીને કઈ ગાઈ માં આટલો નાના મોટો વસ્તી છે, આયા શક્તિનું નામ લઈને જ્યાં બેઠા હોય ત્યાં મારી તું ધૂણાય નહીં તો તું માં વડી આદિ આ શક્તિ નો કહેવાય. અને મારા બાબલીઓ શક્તિ માના ભુવા હોય કોઈને તો શક્તિનો હસતો છે ને, આપણે ગમે એ દેવારું એનેથી તો કોઈ મોટું નથી ને બાપ. જે કોઈ મા ભગવતીનું બાનું લઈને આવ્યા હોય ધૂળ માટે વ્યો. આપણે બધા ભુવાન ધોડાવવાના છે, કોઈ બાકી રાખવાના નથી. હા, નકર સાવન માના ભુવા લઈ લ્યો. હા તો વ્યો સાવન માના ભુવા વ્યો, હાલો વ્યો વ્યો મારો બાપ વ્યો, ભૂલે પટેલી વ્યો બાપ. હાય મારા બાપ લ્યો, છૂટા હોય દેજો, છૂટા નથી આયા, બાજી નોટો લઈને આવે છે બાપ. આમાં છૂટા ન લેવાનો હોય, બાજી નોટ આપો તો એને મા ભગવતીને ખબર છે કે ઝાજી ઉડાડો ને એક ઉડાડો ને તો એને ખબર છે કે આટલા જ ઉડાડ્યા છે. અને ભલા માણા એક વાપરે અને એક ના એને એક ન કરે તો આ ધરતીનું સર્જન કરનારી મારી વડી આદિ આ શક્તિ નો કહેવાય. અને બાપ જેને રામનો જેને રખેવાર કહેવાય, આજે હનુમાનજી મહારાજના બહેણા થયા હોય તો હવે પોતપોતાની જગ્યા લઈ નીચે બેસી જાઓ. હા, પણ બધા નીચે બેસી જાઓ. એવા અમારે ભગત શ્રી આન પાસે આવો, મારા બાપ આન પાસે આવો, બધા નીચે બેસી જાઓ. આ મા ભગવતીનું સાહિત્ય છે બાપ. ભવાયા જોવા જઈને તો ઊભા ઊભા જોવાય, આ તો માનો દરબાર. બે હાથ ને ત્રીજું માથું નમાવે અને ભલામણા માતાજી પાસે માગો અને માગો ને જો આપે નહીં તો એ માં નો કહેવાય બાપ, તો એ માં નો કહેવાય બાપ. અને મારા બાપ શ્રદ્ધા વિશ્વાસ હોય ત્યારે કવિએ કીધું છે બાપ કે મોઢાને બોલું માં હતઈ નાનપણ હાંભરે મોટબ તણી મજા મન કડવી લાગે કાગડા બાપ. બધા હેઠ હવે જાઓ, બધા હેઠ હવે જાઓ, બધા હેઠ હવે જાઓ.